એ રાધા, જો આપણે આ મંદિર છે ને હવે કમ્પ્લીટ થઈ જવાય, બરાબર? બરાબર ને? પછી આપણે અહીંયા જ આપણે આવવાનું છે.
કાળિયા, તને કઈ દેખાતું જ નહીં. તાર જોડે લગ્ન કર્યા ને ત્યારથી મંદિર, મંદિરથી ઘર, ઘરથી મંદિર. તું કે ફરવા જ નથી લઈ જતો મને.
એટલે બકા, પણ હાલ મન પણ ચમ આટલી બધી ગુસ્સે થાય? પણ મારી વાત તો ભાઈ.
શું સાંભળું? મારા જે વહુ મળીશ તને, પણ તને રાખતા જ નથી આવડતું. એક તો તું કાળો બટાક ને મેં રૂપારે રૂપારે, તોય તને છે ને જરાય બુદ્ધિ જ નહીં.
બકા, તું તોળી છે ને, તોળી છે ને તો તોળી રીતે રહેવાનું.
શું
આટલું બોલ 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 નહીં કરવાનું, બરાબર? હું તને પ્રેમ કરું, પણ તને પ્રેમ કરું બકા, ગુસ્સે ના થઈ જાય, ગુસ્સે નહીં થવાનું.
હવે તને તો મારા જેવી મળે નહીં. ચાલ નીકળ. પ્રેમ કરું વારે તો મને લઈ જા, પકોડી ખાવા લઈ જા.
પકોડી છે ને આપણે હોજે 100 વાગે જઈએ, અત્યારે ના જવાય.
એ તારા સો પછી શીખો કે રે વાગશે. જા ને તું, એક તો મગજ હટાવતો.
પેલા પેલા મારી વાત હતો હે, પકોડી ખાવા જવું.
શું છે? હા,
પેલા આપણે મંદિરે જઈને આવીએ, પછી જઈએ.
મંદિર મંદિર
શું કરે લિયા?
પાણી રમવું છે.
પાણી રમવાનું? આ ડોલ ભરીને તને પ્યાને પાવાનું કીધું તું ડોબી.
લે લે, તું પા. હું તને કામવાળી દેખાવ છું? આખો દિવસ ઓર્ડર કરતો ફરજ કર સાનો માનો.
કે પણ તને પૈણી લાવ્યો, કોમ કરવા જ લાવ્યો છું, વાત કરે હે.
નવાઈ ના લાયો, પેણી લાયો તે મેં કીધું તું તને.
તો તે કીધું તું કે આપણે બે લગ્ન કરે, પ્રેમ કરે છે ને, હવે આવો પ્રેમ તારો?
હાલી નીકળો તો તું મને તો પ્રેમ કરીને શું કરીને તૂટી ગયો તું મારા માટે? તું કે સારું મકાન બનાવીએ, એ ક્યાંક ફરવા લઈ જાય.
તો મકાને બનાવવાનું જ છે, બધે લઈ જુ બકા, પણ મારે કોમ ચેટલું હોય છે તને ખબર નહીં પડતી? આ તું તને કોમ કરવા મેલે તો રમવા માટે હવે રમવા આવી.
તારે કામ કરવું ને તો કર, મને છે ને મગજ ના હતા.
સારું હોય વાપડ ડોલ અને ત્યાં પાછે હું આવું.
શું છે? ચાલ નીકળ.
પેલા મારી વાત વાપડ, મને પેલા જોડે પૈસા લેવાના, પણ તને હોજે પકોડી ખાવાનું જમવા હોટલમાં જમવા લઈ જુ બસ.
મને કાંઈ નથી આવે. તું છે ને મારા માટે હોના નેકલેસ લેતો જા.
હા, તારું પણ પેલા પૈસા લેતા હોય ફીરે હું આવું હો.
આજા આજા.
મને હોટલનો નેકલેસ લેવો.
એક તો કાળિયા મારા જેવી તો તારા નસીબમાં ન હોય. ફૂટી ગયા મારા કરમ તો તારા જેવા જોડે લગ્ન કર્યા.
હા, ગાડી.
ભગવાન,
રાધા, શું થયું બકા?
અલ્યા તું નહીં માને, મેં તો કાળિયા જોડે લગ્ન કરીને એટલી પસ્તાવશું ને. મને એમ કે રૂપિયા વાળો હસાની જોડે તો લોહી રહી નથી.
અરે રે,
ક્યાં મારા ફૂટી ગયા કે મેં આવાને પસંદ કર્યા.
હું થયું પણ ચમ આટલી બધી રોવ હ?
અલ્યા મારા નસીબ ફૂટી ગયા કે મેં કાળિયા જોડે લગ્ન કર્યા.
તે બકા, હું તો પહેલેથી જ કહેતો તો અમે ખોટા હતા, તે તો કાળિયાના ભારીજી.
અલા મને એવું હતું કે કાળિયો છે ને તેની આમે કોઈ હાથ છોડ્યું સામે નહીં જોવે, એટલે તું મારી આયરે પડ્યો રહેશે. પણ આ તો હાવ લુક્કો નીકળે, પૈસા મેં કાયલા. શું કહેવાય, શું કહેવાય, ગીચામાં રૂપિયો નહીં હોતો એની જોડે,
અમે ખોટા હતા.
ગીચાય ખાલી.
હવે શું કરું, પૈણી ગઈ હવે તો તાર જોડે ભગાય નહીં.
અરે ભાગવું હોય તો બધું ભગાય.
મારા બાપની ઇજ્જત જતી રે હવે ભાગ તો.
કંઈક સેટિંગ પાડીએ સારું. ચલ હવે રોવાનું બંધ કર, બરાબર? હું તને કાલ બાલ મળું પાછો આવી. બાય.
કર્યો તાર જોડે લગ્ન કરી તો બહુ પસ્તાણી છું. હવે મારે ક્યાંક રૂપિયા ગોતવો પડશે, આને છૂટું આપવું પડશે. જેરા જે ત્યારે મંદિર ઘર મંદિર ઘર મંદિર ઘર તે કંટાળી ગઈ હું. બાપ રે બાપ, મારા દાદી ફૂટી ગયા. અલા પાણી દઈ એ આમ આવતી રે ભાઈ, તું જો જાસ હાડી વાળી આવે.
હારું, આ લાધાડીના ઘરમાં ઝઘડો તો પેઠો છે. આ ઝઘડાનો લાભ લઈને હવે મારે મારું કામ કરવું પડશે. અમે હું રાધાને બહુ જ ગમાડું છું. આઈડિયા, ઝઘડો કરાવું. ચલ જીગા. અરે અલી રાધા ચો યાર જોઈને હેડ હ
અલા કાળિયો કાલ રાતનો ગયો છે, હું મળતો નહીં ક્યારનો.
તે ખોવાઈ જવા દે ને, હું તો ખરી.
એમને એમ તારી જોડે લગ્ન કરું, પેલા એને છૂટું તો આપવા દે.
મારી જોડે જોરદાર આઈડિયા. મેં તને કીધું તું મારી જોડે આવતી રે.
એટલે હવે એમ શેઠ ના થાય, હું પરણેલી છું ને તું કુંવારો છો લા.
અરે તે પણ મને વાંધો નહીં.
પણ તને વાંધો નથી, પણ મારે એમને ન કરાય.
અરે તો પણ એક કામ કર ને, તું કાળિયાનો ફોલ્ટ ગોત અને એની જોડે ઝઘડો કર અને છૂટાછેડા લઈ લે.
પણ એવું કાંઈક તો મળવું જોઈએ ને મને.
મેં એનો ભાઈબંધ છે ને પેલો જાડી આખો નહીં, મેં જેટલી વાર કાળિયાને એની બહેની જોડે એકલામાં બેસીને વાતો કરતા જોયો.
હા ઓવ હે, ના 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 ના, હું નહીં માનતી.
હા, સાચું કહું. હારું તો હું તને રૂબરૂ એકવાર લઈ જઈને બતાય બસ.
હારું પેલા મને બતાય પછી જોઈએ. હારું મને ગોતા દે પેલા કાઢ્યો.
હારું, પણ મને ભૂલી ના જતી.
હારું.
એટલે વિનોદભાઈ, શું કરો આ બધું?
બોલો ને. કામ કરું છું.
એટલે પણ મેં તમને શું કીધું, આ મંદિરનું કામ કેટલા આવ્યું યાર? કેટલા મહિના થયા? 100 મહિના થયા યાર.
અરે ચાલુ જ છે, જો બધા કારીગરો કામ કરે જ છે.
થોડું ઝડપી પતાવડાવો હરખી રીતે, બરાબર? જેમ કે મારે બીજું થોડું કામ છે.
ચાલુ ચાલુ ચાલુ. ના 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 ના, પતાવી જ દઈશું.
બરાબર. હા તો જેટલું ઝડપી બને એટલું હા કરો, બરાબર? જેમ બને એમ.
ના ના, તમે કહેશો એ પ્રમાણે પૂરી દે ટાઈમસર.
આપણો પૈસા પૈસા જુઓ ને તો મને ફોન કરતું રહેવાનું, બરાબર?
ના ના, કહીશું ને.
બરાબર ને? અને જો પેલું કોમ પતાવતા હો જલ્દી, પેલું આપણે પેલું પેલા બોર વાળું ખબર હે એ થોડુંક અધૂરું હે તો તમે પતાવતા હો.
હા સારું, તો આ ભાઈ આવ્યા છે, ચા પાણી કરાવજે. હું જરા પેલું કામ છે ને બાકી એ જોઈને આવું છું, હો ને.
હાલો.
કેવું ભાભી ચાલે છે? છોકરા બધું મજામાં ને?
બસ, હા, મજામાં મજામાં.
કોઈ તકલીફ હોય તમ તાર કહેવાનું હો.
હા હા, કઈ.
અને એવા વાળી લાગે ને તો આપણે તમારે હે ને મારા ઘરવાળી રાધાને કહી દેવાનું, બરાબર?
હા. હા, એવું.
એ આવે જ છે અહીંયા. મેં એને કીધું કે તારા અહીંયા આવવાનું.
હા, કહી દઈશ હો. હા.
તો ભાભી એવું મૂંઝવણમાં નહીં રહેવાનું, બરાબર? છોકરો બોકરો કઈ જે બી વસ્તુ જોવે ને તો મારા ઘરવાળીને કહી દેવાનું.
હવે બકા કાળિયા, હવે તું ચો જઈશ? અબી હાલ જઈને હું રાધાને જઈને બોલાઈ આવું છું. જો તું વાતોમાં રે હવે.
આ કાળિયો ક્યાં છે?
અલી રાધા, રોવાનું બંધ કર.
અરે ક્યાં નહીં ગોતું છું પેલાને
અલી રોવાનું બંધ કર, તારા રોવાના દાડા જ્યાં આવે હેડમાં જોડે.
ક્યાં?
મેં તને કીધેલું ને કે કાળિયો પેલા એના ભાઈબંધની બધી જોડે વાતો કરે છે એકલામાં.
હા
હેડ બતાવું,
બતા બધે તું આજે તો ગયો કાઢ્યો.
હેડ.
મૂંઝવણમાં નહીં રહેવાનું બધું, બરાબર? કોઈ બી તકલીફ પડે ને હું બેઠો છું. અડધી રાતે તમ તાર મને યાદ કરી લેવાનો, બરાબર?
બસ. હા.
અને આપણે વિનોદભાઈ તો મારો ભાઈ.
શું છે
એટલે બસ શું હે પણ ત્યારે મારી વાત તો શું, આ તો શું,
અલા ભાભી, સાંભળો તો ખરું, વાત
ચાલ તું નીકળ
પણ શું છે વાત?
તો
શું
નીકળ તો
સાંભળો, વાત તો સાંભળો, પેલા મારી વાત તો
વાત શું?
અરે નીકળ.
સાંભળો. અલા ભાભી, આમળા
અરે તું જાને, તું જા.
તું પણ થપ્પડ કેમ જોડો હમણાં હું?
અલા પણ મારે તો સાંભળો તો ખરી.
મેં તને આટલા બધા પ્રેમ કર્યો અને તું મને આવું કર્યું મારાથી.
અલા સાંભળો તો ખરી, એમ ના કર.
તું જાને બતાતી, તું નીકળ.
પેલા મારે તો સાંભળતી નહીં. અલી સાંભળ.
પણ અહીંયા ચમ હાથ અડાડે?
આને કઈ જતી રહે, આને કઈ જતી રહે.
ના ના ના, પણ
પણ
અરે શું થયું?
શું થયું છે?
થયું શું?
શું થયું છે?
હું
શું થયું?
અમે તો વાત
આને આટલો બધો પ્રેમ કરું છું ને આને
અરે એવું નહીં, આ ભાઈને મારી વાત સાંભળો.
પણ શું થયું એ તો કે મોઢામાંથી પાસ.
આને ચાલે છે.
ના.
ના,
બાપરે,
હા, મારે તો સોરા છે, હું ચાર સોરાની માં છું.
એવું નથી, આ તો અહીંયા અમારે કામ આપેલું હતું મંદિરનું, એના માટે હતું.
આ તો વાત કરે છે, ચા પાણી નું કે છે. ચમ આવું વિચારે છે?
અને એ ભાઈ છે ને
આવું નહીં
પેલા મારી વાત
પૈસા આપવા આવ્યા હતા.
વિચારવાનું.
ઉપર ઉપર પેલા શાંતિથી વાત ઉપર. તે કઈ રીતે એવી રીતે નોટ કર્યું કે હું આમની જોડે ચાલુ છું? આ તો ભાભી મારી મા બરોબર છે અને આ મારા
હા હા,
તો
ભાઈ બરોબર, મોટા ભાઈ બરોબર છે અને આપણે ત્યાં કામ કરે છે.
તને કુને કઈ રાણ કે રાંડવાએ ભૂસું ભરાયું?
તને આવું હલાડા કની કર્યા
મને પેલા જીગલાએ કીધું કે કાળિયાની જોડ ચાલુ છે,
એ જીગલો તો ભરવો નહીં, ખરાબ છે. એ તો એની મગજમાં સોચ એવી, એનું જ મગજમાં એવું
તે? પણ એનું અભણ મને એક વખત વાત તો કરવી પડે. હું તાર જોડે કરું?
તે મને દાખલ કરી રહ્યો.
ચાલતું હોય.
ના ભાઈ ના, હવે
એટલે બાપા નહીં કર્યો
એ જીગલો તો કે બધું માની જવાનું.
એવું નથી. હવે
એવું નહીં. જો મારી વાત શાંતિ
એના
તમે શાંતિ રાખો.
રાખો.
મગજમાં ભૂસું ભરાયેલું, જીગલાના મગજમાં, એમ તારા મગજમાં ભરાયું. હા
જોઈ,
મારા ફૂટી ગયા.
હા, એને એ લઈને ફરી ગયો.
અરે પણ પેલા મારી વાત પર સોગન ખાઈ જાય. આપણે માતાએ સોગન ખાવું ચોય મેં નહીં કર્યો તાર જોડે.
હા હા, એ લઈને ફરતો હશે જીગલો.
તાણે મારી વાત પડ, મારી વાત પડ.
હા, આ તો કોઈ નહીં, મારો ભાઈ સોરો
ના ના, એવું નહીં. આ
ઉભા રહો ભાભી, હું સમજાવું, ઉભા રહો, હું સમજાવું.
બરોબર હે. હા
જો પેલા આપણે આંખે જોયું, સાંભળવાનું શું હોય, ડાયરેક્ટ કોઈનું કીધું માનવાનું નહીં, નકર આપણું ઘર તૂટશે.
હા, નહીં, હા હા
અને જીગલો આ બધું કર્યું શા માટે કર્યું તને
તો સાચી વાત છે.
હા,
ખબર છે? ચમ કર્યું?
કેમ કરવી આપડા બેને ચકર.
તને કંઈક તો કીધું હશે ને ચમ આ બધું કર્યું?
એને એવું કીધું કે તે કાળિયાને મૂકી દઉં, તાર જોડે લગ્ન કરું.
આ તો એ આપણે બેનું તોડાવવા માંગે છે, સમજતી ચમ નહીં?
એના કારણે
હા,
પેલા તો વાત જોણ, કોઈની વાત જોણવાની, હકીકત જોણવાની અને પછી જ આગળ વધવાનું, સમજી?
તો
જો મારે આ ભાભી તો મારે મા બરોબર કહેવાય અને કોઈ નહીં એવું.
હા,
અને હું કહેતી હોય તો સોગન ખાલી દીવો ઉપાડી લઉં, બરાબર?
તો
અને ખોટો મેન મનમાં વેમ ના રાખી. અને મેં તો તાર માટે કેવું વિચાર્યું હતું કે ખોનાનું નેકલેસ બનાવું, હાર બનાવરાવું.
હા
આ પૂછો વિનોદભાઈ, આજે જ આપણે પૈસા ઉપર આયા કે ના આયા?
હા, તો આજે જ આપ્યા.
હાલ તો મને બનાવી દે પેલા હાલ.
બનાવી આપણે કાલ જ જવાનું છે એમ. પહેલાં મારા વાતો પર અને આવી રીતે નહીં કરવાનું. અને જુઓ મિત્રો, આવી રીતે કોઈના ચડાવવાથી, કોઈના કહેવાથી આપણે આપણું ઘર તોડવાનું નહીં. ગમે તેવું હોય આપણે અંદરો અંદર સમાધાન કરવાનું, વાતચીત કરવાની.
હા,
જો વાતચીત નહીં થઈ તો તમારું ઘર તૂટશે. કારણ કે અત્યારે લોકો હે ને કોઈને સુખી જોવા માંગતા નહીં,
હા, ના નથી
નથી.
એટલે હલાડા કરશે.
લાગશે.
અને આ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો કેવો લાગ્યો.
શેર કર દો અને
અને અમારા વિડીયો આ છે ને એ માત્ર મનોરંજન માટે બનાવે. આ જે કેરેક્ટરો છે બધા કાલ્પનિક છે અને કોઈએ ખોટું લગાડવું નહીં લાગે તો મને કોમેન્ટમાં જણાવજો. જય માતાજી.
જણાવજો.
જય માતાજી.
જય.